હું ત્રણ વાર જય રાજપૂતાના બોલીશ, આપ એમની સાથે જય રાજપૂતાના બોલજો. જય રાજપૂતાના, જય રાજપૂતાના. હજુ અવાજ ઓછો પડે છે. खींच कर आकाश को धरती पर झुका दो साथियों, चीर के सीना पर्वतों का एक और गंगा बहा दो साथियों। कांप उठे सारी दिशाएं एक ही हुकार में, मीच कर प्राणों को रणसिंगा बजा दो साथियों। જય રાજપૂતાના. ખૂબ ખૂબ આભાર. આપણે કોઈ સમાજનો અને પક્ષનો વિરોધ નથી, પણ એક સનાતન સત્ય એ બી છે કે આપણો બી કોઈ પક્ષ નથી કે આપણે એની સાથે જોડાઈ શકીએ. उबलते हुए लहू का मजाक लिखा जाएगा, उबलते हुए लहू का अगर मजाक लिखा जाएगा, हमारी संस्कृतियां और हमारी विरासतों की अगर हंसी उड़ाई जाएगी, हमारे पूर्वजों, हमारी माँ बहनों को अगर आम में लिखा जाएगा, बस बस हम राजपूतों पे संजिश है और जुल्म मत करना हो दुनिया वालों, अगर बांध लिया सर पे कफन तो फिर से इतिहास लिखा जाएगा। Gujarat ની અંદર જેટલા બી ને હિન્દુસ્તાનમાં જેટલા રાજપૂત સમાજ વસે છે એની દરેક શાખામાંથી કોઈ બી કારણોસર ઇસ્લામ ધર્મ સ્વીકારીને અમે અલગ થયેલા છીએ. આપણું લોહી એક જ છે. વચમાં કરણસિંહ બાપુની સાથે અમારા દીકરાએ એક વાત કરી હતી કે Gujarat માં 8 લાખ મોલેસલામ ગરાસિયા સમાજનો આપને સાથ છે. હજુ દીકરો હતો. 2008થી લઈને 2022 સુધી હું સમસ્ત Gujarat રાજપૂત સમાજ સાથે બંને રાજપૂત સમાજને એક કરવા માટે કોશિશ કરતો હતો. મારા અનુભવ પ્રમાણે Gujarat માં 480થી 490 ગામ અમારા સમાજના બી છે અને 12થી 14 લાખની વસ્તી આપની સાથે છે. બસ સંકલન સમિતિ જે બી નક્કી કરે તેમાં અમારો પૂરો સાથ અને સહકાર છે. એક વસ્તુ હું જરૂર કહીશ, મારા જે અનુભવ છે એની અંદર એક વાક્યમાં જ કહીશ કે રાજપૂત કોઈને ગમતા નથી ને બધાને રાજપૂત થવું છે. કેવી રીતે પોસિબલ છે? વર્ષો પહેલાં એક કવિ થઈ ગયા, બસ એક જ. વર્ષો પહેલાં એક કવિ થઈ ગયા. કવિ કાગે રાજપૂતાણી ઉપર બહુ સારું લખેલું છે, અત્યારે મને મળતું નથી, પણ એની છેલ્લી બે પંક્તિઓ છે कि सब कारण की खोट पड़ी वो सोई हिंदुस्तान की राजपूतानियाँ थी। મારી માતાઓને વિનંતી કરું છું કે એમને જાગૃત થશે તો આ ઇતિહાસ મને લાગે છે Gujarat માં પહેલી વાર લખાઈ જશે. અને અમે આપની સાથે તન મન ધનથી આપની સાથે છીએ. સમય ઓછો છે એટલે હું આપની સાથે વિદાય લઉં છું. જય રાજપૂતાના, જય હિન્દ. Thank you very much.
આભાર.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.